હા, હવે આગળનો પોઈન્ટ. પ્રશ્ન એવો આવ્યો કે મહારાજશ્રી, આ ભક્ત અને ભગતમાં શું ફેર? હે, કે ભક્ત અને ભગત એ બેમાં શું ફેર? તો ભક્ત એને કહેવાય કે જેને પરમાત્મા સહિત આખા વિશ્વ સાથે એકત્વ થઈને રહી રહે છે, જે એકલા પરમાત્માથી નહીં, આખા વિશ્વ સાથે એકત્વ સાધીને રહે છે એ ભક્ત છે. કેમ કે એ સર્વની સાથે જોઈન્ટ થઈને રહેશે. એમાં તમે જુઓ, કન ત જોઈન્ટ થયેલે છો, ભક્ત એટલે એકત્વ. જ્યારે ભગત બધા જ અક્ષરો સ્વર વ્યંજન વગરના અને જુદા જુદા છે, જે બધોયથી આપણી ભાષામાં એકલ હુરો અને ખાલી ડોળ કરતો હોય દેવી દેવતા કે પરમાત્માનો, જે કોઈના વચમાં રહી શકતોય નહીં અને જે બધાય હોય એને જુદા જ પડાવવાની જેની ઈચ્છા હોય અને ભગત કહેવરાવતો હોય પોતાને, એને કહેવાય ભગત. અશ્વ દિશ્વ દીર્ઘ વગરનો, લાગણી વગરનો એ ભગત છે. જેમ જગત ભજન મફત, આ બધું જોઈ લ્યો, જગત ભજન મફત ભગત, કોઈને કોઈનાથી જ લેવા દેવા ના હોય. હા, આગવું પોતાનું જ જોતો હોય, અહંકારવાદી એ ભગત. હા, અર્થાત જેને કોઈથી મેળ આવતો જ નથી અને એનાથી કોઈ પણ મેળ રાખવાય પણ માગતા નહીં, એ ભગત કહેવાય. અર્થાત વધી પડેલો ભક્ત. હવે ગીતા અનુસાર આપણે ભક્તની વાત કરીએ, પેલી વાત આમ વિશેષ પડ્યા જેવું નહીં. તો ગીતા અનુસાર પરમાત્મા શ્રી કૃષ્ણ ખુદ કહેશે કે અર્જુન, ચાર પ્રકારના ભક્ત હોય. એક આર્ત, એટલે ઉપાધિ દુઃખ કે વિપત્તિ આવે તાણે પરમાત્માને સંભાળે, અગર તો દેવી દેવતાને સંભાળે, આર્ત. એક અથાર્થ, પોતાનો સ્વાર્થ માટે જ સંભાળે કે ભજે. ત્રીજા નંબરનો જિજ્ઞાસુ, જિજ્ઞાસુ એટલે બીજું કોઈ બહારનું નહીં, પણ આ શરીરમાં હું કોણ છું અને પરમાત્મા એ શું છે, કઈ રીતે મારી ઉપાધિઓ જન્મ મરણ બાદ થાય, આવું જેને જાણવાની ઈચ્છા હોય, મોક્ષાર્થી જે હોય એ જિજ્ઞાસુ ભક્ત કહેવાય. અને ચોથા નંબરમાં જ્ઞાની. જુઓ ભક્તના લક્ષણ ગીતાયુગમાં ભગવાન બોલ્યા હ, અદ્વૈષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકારમ સમ સુખ દુઃખ ચ ક્ષમી સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચયો મયી અર્પિત મનોર્બુદ્ધિર્યોર્મદ ભક્ત સમે પ્રિય. આપણી ગીતામાં પણ પરમાત્મા આ દસ લક્ષણવાળાને ભક્ત કહેવામાં આવ્યો છે. હા, જેનો આપણને બધાને ખ્યાલ છે, એટલે લોબુ વિશ્લેષણ કરવાની કોઈ જરૂર નથી. હવે જે ભગત છે એમાંય પાછા ફેર હોય. આ ભક્તમાં જેમ ચાર પ્રકારના ભેદ બતાયા, આર્ત, અર્થાર્થી, જિજ્ઞાસુ, જ્ઞાની, એમ ભગત. હા, એમાં ઘણા અસલ હાચાય ભગત હોય, અસલી ભગત. જેણે જેણે આગળ તું તમે શાસ્ત્રોમાં જુઓ કેટ કેટલી ઉપાધિઓ આવી હ, પણ બે મત પડે થયા જ નહીં, પોતાના વચનથી પાછા પડ્યા જ નહીં. અને એમના માનતા જે દેવી દેવતા કે પરમાત્મા કે સદગુરુના ઉપર એમને શંકા જઈ જ નહીં, તો એ અસલી ભગત કહેવાય. બીજા નંબરમાં નકલી. કોકને શું કર્યું તું એ જોઈ જોઈને પોતે શીખે. શંકરાચાર્ય કે કૃષ્ણ કે બુદ્ધ કે મહાવીર કે કોઈ પણ આગળનો પુરુષ થયો, એના જેવો જેવો ટીલો ટપકો, વાળ વધારે, કમંડળો કરે અને એવી જાતના ડ્રેસમાં હજીને ફરે, જાણે એમ લાગે એ. એટલે જેને આગળનાની નકલ કરી, જેમ અસલ ઉપરથી ઝેરોક્ષ થાય એ નકલી દેખાદેખી કરે એમ અધૂરીઓ કહેવાય. દેખાદેખી કરવા જાય એ અધૂરીઓ પસ્તાય, એ નકલી ભગત કહેવાય. જેમ અસલ એ અસલ જ છે, પણ એના ઉપરથી નકલ નીકળી હોય. પણ જ્યારે ત્યારે ઝેરોક્ષો ગમે એવી હોય, પણ કોઈ પણ ખાતામાં અસલ તો રજૂ કરવી પડે. ઓમ ઓને નકલ, પેલાની નકલ કરી છે એમ, નકલી ભગત. બીજો ત્રીજા નંબરમાં ફસલી.
ફસલી એટલે આખો જીવનમાં ગમે તે કરતો હોય, આ બાજુ લમણોય ના હોય, પણ નવરાત્રિ આવી એટલે જાણે ભગત જ એ એકલો છે, આવી રીતનો વર્તન કરતો હોય. રામનવમી હોય કે જન્માષ્ટમી હોય, જેમ હવ હવની ફસલમાં જ હવ પાક થતા હોય, હે મોસમ કહેવાય, એમ આવાને ફસલી ભગત કહેવાય. પેલો નકલી ભગત કહેવાય. હવે ચોથા નંબરમાં ડખલી ભગત કહેવાય. ડખલી એટલે પોતાના વર્તનમાં નહીં, પોતાને કશી પરમાત્માની પડી નહીં, પણ ગમે તેવાના વચમાં જઈને દખલ નાખ કે બોલો શ્રાવણના મા બાપનું નામ હતું, શું હતું, તમને ના આવડે યાર, તમે હા ના ભગત કે. અને આપણે એને કહીએ તું કહે તો કે હું તો ચો ભગત છું. હા, એમ દખલ ના હોય એવી દખલ નાખે, વેદ માન્ય ના હોય, કારે બીજા માણસોને ના ગમતી હોય, પણ બેઠેલોને છૂટા કરાવી દે, ઓને ડખલી ભગત કહેવાય. હા, કબીર સાહેબ એક મંગળમાં કીધું છે કે માળા હૈ તોરે હાથ કાતરણી કાખમાં, આગ બુઝી મત જાણે દબી હૈ રાખમાં, સદગુરુ ચરણે જાય તામસ કુ ત્યાગીએ, કોઈ ભલી બુરી કહી જાય ઉઠી તો ન લાગીએ. આ મંગળની અંદર એ ભક્તનું લક્ષણ બતાવ્યું છે. પણ પેલો એમાંય દખલ નાખે, પડસાન પુરાવા બધું માગે. આમ મુખમાં રામ બગલ મેં છુરી, એ ભક્ત નથી કહેવાનો ભગત. એમ વાણીમાં વેદ વેદાંત અને ભીતરમાં વિષયાંત, કોઈને કોઈ ઈચ્છાની માગણીની જરૂર હોય ભીતરમાં, અને બહારથી વેદશાસ્ત્ર અને રામકૃષ્ણ શંકરાચાર્ય જેવાના પુરાવા આલતો હોય, એને કઈ રીતે ભક્ત કહીએ? કાંઈ ના જ કહેવાય. જે આગળના પુરુષોનો ચિત્રો જોઈને એવું ડોળ કરે એ અનુકરણ વાસના કહેવાય છે, અને જન્મ મરણ એથી તો વધી જાય, પણ ભક્ત ના કહેવાય. અને પાછા ભક્ત બીજ પલટે નહીં એવી સાખીઓ બોલતા હોય, પરંતુ ભક્ત બીજ એ શરીર નથી. આ શરીર બન્યું છે એ ભક્તનું બીજ નથી, એ તો માતા પિતાનું બૂંદ છે. આ શરીર એ ભક્તનું બીજ નથી, પરંતુ ભક્ત કે સંતનું બૂંદ તો શબ્દ છે. આ શબ્દ એટલે કે સદગુરુનો છે, તે ગમે ત્યાં પડતોના હાથે અધમા અધમ હોય તોય પણ એ સંત બન, સંત નીવડ નીવડ ન નીવડ એમ કહેવાનો હેતુ છે. બાકી શશુંદ્રોને અને મોટા ચિતરેલા કાચબાને ભગત તો ચિયા નહીં કહેવાતા. આવા શશુંદ્રો તો નાગને નળક, નાગ ખાય તો મરી જાય, છોડી દે તો વાંધળો થાય. આવા હાચોને પણ નળક. હા, શંકર મહારાજ કહે છે કે દેવોને પણ દુભ સાયકુટની શી ગોઠડી. બાકી ભક્ત એને કહેવાય, ભક્ત ભીખ માગે નહીં, ભીખ માગે તો હોય ભોંડ, સતી શરાપ દે નહીં, દે તો હોય કોક રોડ. આપણા ગયડા કહેતા, સતી શરાપ દે નહીં અને શંખણીનો શરાપ લાગે નહીં. ઓમ ભજન કરે નહીં, કરવા દે નહીં. હા, બીજી શાસ્ત્રોએ તો ઘણું બધું ઊંચી ભાષામાં કીધું કે આ દુષ્ટ પુરુષો, આવા રાક્ષસો. હા, એમ પોતે તો કશો વિચાર ના કરે જીવનનો, અને જે કરતો હોય એને જુદી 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 રીતે હેરાન કરે. કૃષ્ણ પરમાત્માએ પણ કીધું કે ભક્તના માટે સંસારમાં સરખો રહે, મન મારી પાશ, માયાથી લોપાય નહીં, જાણો મમ દાસ. એટલે મમત્વપણામાં કદી ફસાય નહીં એ પરમાત્મા કહેશે, એને હું મારો દાસ એટલે ભક્ત જ કહું છું. બાકી કીધું કે જુઓ, જગત ભગતમાં ઓતરો, ભક્ત સહીમાં કહું છું, જગત ભક્તમાં ઓતરો, રેણી કેણીમાં ફેર, ભક્ત ખેલે સત્સંગમાં, જગત જીવ કૂટે અંધેર. હા, કારણ કે જે વચન પ્રાણ જાય પણ ચૂકે નહીં, પોતાનું પરમાર્થ કાર્યને મૂકે નહીં. હા, અને ભગત હોય એ તો કોઈને કોઈ બોનું બતાવી દે અને અંદરથી છટકી જાય. એટલા માટે ભક્ત અને ભગવાન જુદા નથી અને ભગત જગતમાં ખોળવા પડતા નથી. ભક્તને શોધવા મુશ્કેલ છે, પણ ભગત સામાન્ય ચીલા ચાલુ હોય તોય કોઈક જરૂર હોય તો નહીં કહેતા કે ભગત લાવો ને પેટી. હા, ગરજ પડી કે, કારણ કે જુઓ, ભેમને બરાબર દબાયો તો, હા, તાણે એને ગરજ પડી એટલે પેલો કે કાકો કહેતો મેલું. હા, એટલે એને બચવા માટે કાકો કીધો. પછી પેલો આગળ જઈને કે કાકો ચેવરો કહેવરાયો. હા, એટલે કે કાકો તો રસ્તામાંથી હેડે જતો હોય નહીં કહેવાય. હે, એમ બોલવા ખાતર ભગવાન એવું કહેતો હોય, પણ ઘણાને ટેવ પડી હોય તોય કહેતા હોય, બોલવાની એક ટેવ પડી છે. અંદર કોઈ પ્રવેશતા માનવતાની નથી તો એને ભક્ત કહી શકાતો નથી. હા, પેલા એક વાણીમાં કીધું, નારદ ભક્તને ભગવાન જુદા જાણું નહીં લગાડ. ભક્ત એ ભગવાન, ભક્તનું શરીર એમાં ભગવાન રહ અને ભગવાનના નિરાકારના અંદર ભક્ત રહેતો હોય. નહીં કીધું કે હે અર્જુન, અહમ સ્થિત હૃદયો પ્રદેશ ગુડાકેશ. ગુડાકેશ એટલે હે અર્જુન, ગુડાકેશ જેના ઢેચણ સુધી વાળ આવતા હોય માથાના, એ ગુડાકેશ કહેવાય. રામચંદ્ર ભગવાન અજાનબાહુ કીધા, કારણ કે જેની હાથની હથેળીઓ ઢેચણ સુધી આવતી હતી. હા, આવો ગુડાકેશ એટલે પ્રાણી માત્રના હૃદયમાં હું રહું છું.
હમ તો પરમાત્મા ભક્તના હૃદયમાં એટલે ભક્તના રૂપમાં રહેતો હોય છે. હા, અને ભક્ત હોય એ જીવનભર કદાપી પણ કહેતો જ નહીં કે હું ભક્ત ભગત છું કે હું અમુક છું, કારણ કે અહંકાર જેના મૂળ મૂળમાંથી જ નષ્ટ થયો છે, જેના મૂળમાંથી જ નષ્ટ થાય પોતાનું તાણે એ ભક્તની ગતિને પામતો હોય છે. પછી પરમાત્મા એનાથી જુદો નથી અને એ એ ભક્ત પરમાત્માથી જુદો નથી. માટે મનુષ્ય જીવન મળ્યું છે, ઉત્તમ છે, બધાને તો નથી મળતું, મળે એને કિંમત નથી. માટે શંકરાચાર્ય પણ કહે છે કે ત્રણ વાતો દુર્લભ છે. એક તો મનુષ્ય તન મળવું, રામાયણ કહે છે ભાગ ભલોજીને મનુષ્ય તન પાવા. મનુષ્ય તન મળ્યા પછી એને પરમાત્મા કે શાસ્ત્રો તરફ લમણો થવો એ દુર્લભ છે, અને કોઈ સંત કે સદગુરુ મળી જવો એ પણ અતિ દુર્લભ છે. આ ત્રણેય ત્રિકોટી જેના જીવનમાં એકત્વ થઈને મળી ગઈ હોય તો એને ભક્ત કહેવાય, કહેવાય ને કહેવાય. ઓમ તત્સત પરમાત્માય નમઃ. સદગુરુ મહારાજનો જય.